પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલની ફરીથી જીભ લથડાઈ. મહેસાણામાં સિંધી સમાજ દ્વારા આયોજન કરવામાં આવેલા ચેટીચાંદ મહોત્સવમાં પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે વિવાદિત નિવેદન આપ્યું છે. ઔરંગઝેબ વિવાદ અને મુસ્લિમો દ્વારા કરવામાં આવેલા અત્યાચાર પર પૂર્વ નાયબ સીએમ નીતિન પટેલે વિવાદિત નિવેદન આપ્યું છે. નીતિન પટેલે સ્ફોટક નિવેદન આપતા કહ્યું હતું કે મુસલમાનોએ જે અત્યાચાર કર્યા તે ભૂલાવા ભૂલવાના નથી. નીતિન પટેલે કહ્યું કે ભગવાન ઝૂલેલાલ જય બોલાવતા હતા, તેનાથી ખૂબ આનંદ થયો છે. જ્યારે હું ભગવાનને પ્રાર્થના કરું કે હવે તમે બધા અહીં સુરક્ષિત છો, ભારત માતાના સંતાન તરીકે કામ કરો છો, ત્યારે ભૂતકાળ ભૂલી જવાનો, પણ એ રીતે નથી ભૂલવાનો. પાકિસ્તાનમાં જે અત્યાચાર થયો, મુસલમાનોએ જે અત્યાચાર કર્યા એ ભૂલવાના નથી. હજુ પણ તમે જુઓ, રહી રહી આ મુસલમાનોનું ભૂત ગમે તેમ ગમે ત્યાં ધૂણે છે. આપણા અનેક મંદિરો જે ઉત્તર પ્રદેશમાં હોય કે ભલે બધે હોય, મુસલમાનોએ તોડી કબજે લઈને અને મસ્જિદો બનાવી દીધી છે. જે ધીરે ધીરે આપણા મુખ્યમંત્રી યોગી આદિત્યનાથજી જે કામ કરી રહ્યા છે તે તમે જુઓ છો, એ બધું પાછું આવશે, પણ આપણે સહકાર આપવાનો છે. નીતિન પટેલ કાર્યક્રમમાં વધુમાં જણાવ્યું કે ઔરંગઝેબનું ભૂત પાછું ધૂણે છે. મહારાષ્ટ્રમાં મરાઠાઓ પણ આનો કંઈક ઉપાય કરશે. સીએમ દેવેન્દ્ર ફડણવીસ ઉપાય કરશે. જે લોકોએ આપણા પર અત્યાચાર કર્યો, બેન દીકરીઓની આબરૂ લૂંટી, દીકરીઓને ઉપાડી જઈ ધર્માંતર કરી ફરજિયાત લગ્ન કર્યા, તે જે કાળો કલંક રૂપ ભૂતકાળ ભૂલી જવાનું છે. એમાં તકલીફ પડી હોય એને મદદરૂપ થવાનું છે. સ્ટોરી મયુર પંડ્યા, મહેસાણા.
મુસલમાનો જે અત્યાચાર કર્યા એ ભૂલવાના નથી. હજુ પણ તમે જુઓ, રહી રહી અને આ મુસલમાનોનું ભૂત ગમે ત્યાં ગમે ત્યાં ધૂણ ધૂણે છે. આપણા અનેક મંદિરો પછી ઉત્તર પ્રદેશમાં હોય કે બીજા બધા હોય, મુસલમાનોએ તોડી કબજા લઈ અને મસ્જિદો બનાવી દીધી છે. એ બધું ધીમે ધીમે અત્યારે આપણા મુખ્યમંત્રી યોગી આદિત્યનાથજી જે કામ કરી રહ્યા છે એ તમે જુઓ છો, એ બધું પાછું આવશે, પણ આપણો સહકાર આપવાનો, આપણે જોયા નહીં કરવાનું.